નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. 2 દિવસ પહેલાનો એ વિડીયો તમને યાદ હશે જ્યાં ધારાસભ્ય chaitar vasava અને સાંસદ મનસુખ વસાવાની વચ્ચે જબરદસ્ત ડેડિયાપાડામાં બબાલ થઈ હતી અને આજે એકવાર ફરીથી chaitar vasava જે ધારાસભ્ય છે આમ આદમી પાર્ટીના, તેમના અને પોલીસની વચ્ચે બબાલનો એક વિડીયો સામે આવ્યો છે અને ત્યાં પણ જબરદસ્ત રીતે બબાલ થઈ છે. આવેદનપત્ર આપવા જતા હતા chaitar vasava, તેમને રોકવામાં આવ્યા છે. શું છે આખો મામલો તે વિષય પર વાતચીત કરવા આપણી સાથે અત્યારે chaitar vasava પોતે જોડાઈ ગયા છે ડેડિયાપાડાથી. ચૈતરભાઈ, શું છે આખો મામલો, કેમ પોલીસે રોક્યા અને શેના માટે તમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા હતા?
આજે અમે નર્મદા કલેક્ટર શ્રીને જે ડેડિયાપાડા તાલુકામાં અને મારી વિધાનસભામાં જે 6 મહિના દરમિયાન જે કામો થયા છે એ કામોમાં ભૂતકાળમાં અમે અહીંયા હાજર હતા ત્યારે અમને ધારાસભ્ય તરીકે અમે પોતે અને એમપી સાહેબ સાથે તાલુકાના પ્રમુખ, જિલ્લા પ્રમુખ, અમે બધાએ સાથે મળીને જે આયોજનો કર્યા હતા, ગ્રામસભાના ઠરાવો માંગીને જે આયોજન કર્યા હતા, એ આયોજનો અમારી ગેરહાજરીમાં બધા સાઇટ પર મૂકીને અધિકારીઓને એજન્સીઓ સાથે મળીને બારોબાર બીજા આયોજનો મંજૂર કરીને એ લોકોએ નાણાં ચૂકવણા કરી દીધા છે. જેમ કે વિકાસશીલ તાલુકામાં તો પ્રભારી સચિવ ગાંધી સાહેબની ઉપસ્થિતિમાં અમે આયોજનો ત્યાં સબમિટ કર્યા હતા, ચર્ચા વિમર્શ કર્યા બાદ. છતાંય ત્યાંના જિલ્લા આયોજન અધિકારીએ નવસારીની એક એજન્સીને સાથે રાખીને એ કામો બધા બિનઉપયોગી કામો મંજૂર કરી દીધા. તો આવી રીતના પ્રાયોજના વહીવટદાર એ જિલ્લા સિંચાઈના કાર્યપાલક ઇજનેરને એક ઓર્ડર કરીને આચારસંહિતા દરમિયાન એક વર્ક ઓર્ડર આપ્યો અને કુવા ઉદ્વહન સિંચાઈ યોજના અને ચેકડેમમાં 8 કરોડ ને 8 કરોડ 52 લાખના પેમેન્ટો ચૂકવ્યા, જે એજન્સી જ અહીંયા હયાતમાં નથી. તો એ યોજનાઓમાં આવી રીતના થઈ રહ્યું છે. જેમ કે મનરેગામાં હમણાં માર્ચમાં 22 કરોડના પેમેન્ટની ચૂકવણી થઈ મટીરિયલ નાખવાના નામે. હવે એજન્સી રાજપીપળાની છે, એણે અહીંયા કોઈ પંચાયતમાં પોતાનું મટીરિયલ પૂરું નથી પાડ્યું. અગર મટીરિયલ પૂરું પાડે તો કઈ કોરીમાંથી રેતી કપચી લઈ આવ્યા છે, કઈ લીજમાંથી રેતી લઈ આવ્યા છે, ક્યાંથી સળિયા સિમેન્ટ પૂરું પાડ્યું છે, એની રોયલ્ટી વાળા બિલ હોય, જીએસટી નંબર સાથેના બિલ હોય, તો એવું ક્યાંય નથી. છતાંય ટીડીઓ દ્વારા 22 કરોડનું પેમેન્ટનું ચૂકવણું કરવામાં આવ્યું છે. એવી રીતના આદિ આદર્શ ગામમાં અમારા સાંસદ સાહેબને પણ ખબર છે, અમે બધાએ રજૂઆત કરી હતી ત્યારે માંડ 18 કરોડના કામો જે અમે ઠરાવો આપ્યા એના મંજૂર કર્યા ને 50 કરોડ, એમાંથી બી 68માંથી 50 કરોડ એજન્સી અને અધિકારીઓએ બારોબાર આયોજન કરી નાખ્યું. જે સુરત અને નવસારીની એજન્સી છે એમણે અધિકારીઓની સાથે રહીને બારોબાર કામો મંજૂર કરી અને આ વિસ્તારમાં જે બિનઉપયોગી કામો છે એવા કામો મંજૂર કરી દીધા છે. ત્યારે અમારી લાગણી અને માગણી એવી છે કે વન વિભાગમાં પણ તમે જોયું હશે, 5 વર્ષથી એક પણ ટેન્ડર એમણે બહાર પાડ્યું નથી કે એક પણ નિવિદા કરી નથી, અને દરેક રેન્જમાં પોતાના લાગતા વળગતા એજન્સી પર કરોડો રૂપિયાના વાર્ષિક વાઉચરો બનાવીને બિલો ઉતારવામાં આવે છે. તો આ બધું બજેટ અમારા ટ્રાઇબલ સપ્લાનમાંથી લઈને જો આટલા બધા કૌભાંડો થતા હોય તો સ્વાભાવિકપણે અમે એની રજૂઆત કરવા માટે આજે કલેક્ટર કચેરીએ જતા હતા. ત્યારે આજે પોલીસ વિભાગ દ્વારા, નર્મદા પોલીસ હોય કે ભરૂચ પોલીસ હોય, સૌથી વધારે તો ભરૂચ પોલીસે એવો વ્યવહાર અમારી સાથે કર્યો કે અમારી બોર્ડર પર જે એમની બોર્ડર લાગે છે 2 કિલોમીટરની, ત્યાં તમારે પ્રવેશ નહીં કરવાનો. તો અમે રાજપીપળા કયા રસ્તે જઈએ? એટલે 5 જગ્યાએ નાકા કર્યા, 5 જગ્યાએ અમને અડધા અડધા કલાક કલાક રોકવામાં આવ્યા અને આગળ જવા નહીં દેવામાં આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક અધિકારીઓને છાવરવા માટે, આવા ભ્રષ્ટાચારોને છાવરવા માટે આ પ્રકારના પોલીસે અમારી પર કાર્યવાહી કરી હશે એવું અમે માનીએ છીએ. કેમ કે તમામ શાખા અધિકારીઓના પુરાવા સાથે અમે આવેદનપત્ર આપવા માટે જતા હતા. તો હું માનું છું કે જે કેન્દ્ર અને રાજ્ય સરકારે લોકોના આર્થિક સામાજિક ઉત્થાન માટે, સર્વાંગી વિકાસ માટે, અહીં શૈક્ષણિક, આરોગ્ય અને પાયાની ભૌતિક સુવિધા પૂરી પાડવા માટે જે બજેટ બને છે, અને એમાં તો નર્મદા જિલ્લો એસપીએલ જિલ્લામાં સમાવેશ થાય છે, જે બજેટ આવે છે એમાં, તો તેનાથી પણ કોઈ પરિવર્તન એટલા માટે નથી આવી રહ્યું કે આવી એજન્સીઓ અધિકારીઓને સાથે રાખીને આવા બજેટો બિનઉપયોગી કામો વાપરી દે છે. એના લીધે જ અમારા લોકોનું આજે પણ ઉત્થાન નથી થતું એવું હું માનું છું. જે બાબતે અમે આવેદન આપવા માટે જતા હતા અને પોલીસે અમને ત્યાં સુધી પહોંચવા દીધા નથી.
અચ્છા, તમે ભ્રષ્ટાચારનો આરોપ લગાડી રહ્યા છો, કેટલા કરોડનું ભ્રષ્ટાચાર થયું છે અને કોના દ્વારા કરવામાં આવ્યું છે? આ એજન્સી કોની છે?
આપણે જે સિંચાઈમાંથી જે પેમેન્ટનું ચૂકવણું થયું કુવા, ચેકડેમ અને ઉદ્વહન સિંચાઈ યોજના માટે, એ એજન્સીનો તો અત્તો નથી, પત્તો નથી, કોના નામે પેમેન્ટ ચૂકવ્યું એ પણ નથી. હમણાં મને એ લોકોએ માહિતી આપી, એમાં ખુલાસો થયો છે. વિકાસશીલ તાલુકાની જોગવાઈ જે દેડિયાપાડા સાગબારામાં આવે છે, એમાં જિલ્લા આયોજન અધિકારીએ અમારા પર મિટિંગ કરી, એ લોકોએ પ્રભારી મંત્રીની ઉપસ્થિતિમાં, ખુદ સાંસદ સાહેબ પણ હતા, જિલ્લા પ્રમુખ પણ હતા, અમે બધા આયોજન આપ્યું તો એક પણ કામ આવ્યું નથી. અને આ આયોજન અધિકારીએ નવસારીની એજન્સીના જે ફાઇલ હતી, એ ફાઇલના તમામ કામો બિનઉપયોગી કામો અને એસ્ટિમેટનો 5 ગણા હાઈમસ અમારી નાણાં પંચમાં સરપંચ 1 લાખમાં મૂકે છે, જે હાઈમસના 10 લાખના ચુકવણા કરી દીધા લોકોએ. જે બાયોગેસ અમારા સરપંચ શ્રી 25,000માં મૂકે છે, એ જ બાયોગેસના 1.5 લાખના ચુકવણા અમણે કરી દીધા. તો આવી તો કેટલી યોજનાઓ છે જેમાં કરોડો રૂપિયાના 5 ગણા બિલો બનાવીને ચુકવણા થયા છે.
એવી રીતે મનરેગાની વાત કરું તો જે એજન્સીને મટીરિયલ પૂરું પાડવા માટેનું ટેન્ડર અહીં આપવામાં આવે છે, એ એજન્સીનું અહીંયા ગોડાઉન નથી કે ઓફિસ નથી અમારા તાલુકામાં, એજન્સી બહારની છે અને એણે કોઈ પંચાયતમાં મટીરિયલ નાખ્યું હોય, આટલી ગાડી અમે કપચી નાખી તો કઈ કોરીમાંથી કપચી લાવ્યા એનું તો રોયલ્ટી વાળું બિલ હોય ને, કઈ લીજમાંથી રેતી લાવ્યા એનું રોયલ્ટી વાળું બિલ હોય. એવી કોઈ જગ્યાએ કપચી, રેતી, સિમેન્ટ, સળિયા કે કોઈ લેબર કામ કર્યું નથી અને ડાયરેક્ટ પંચાયત વાળા પર દબાણ કરીને એમના નામે પૈસા જમા થયા એટલે 35-35% પૈસા કાપીને પંચાયત વાળાને આપી દીધા. તો અમે એવું માનીએ છીએ કે તમે આયોજનો જેટલા પણ થાય પંચાયતની ગ્રામ સભામાં પ્રોપર માગણી માંગો, પંચાયત આપશે કે અમારા ગામમાં આ જરૂરિયાત છે એ જ મંજૂર કરો અને પંચાયતને જ અમલીકરણ સંસ્થા પણ બનાવો, પંચાયત જ સીધા કામ કરે તો સારું કામ પણ થશે અને એની નિભાવણી પણ થશે એવું અમારે માનવું છે.
પણ સવાલ એ આવી રહ્યો છે ચૈતરભાઈ કે જે એક સિસ્ટમમાં એક રીત હોય, એક રીતે તમે સિસ્ટમની સામે સવાલ ઊભા કરી શકો, પણ આટલી મોટી ભીડ લઈ જવી અને આચાર સંહિતા ચાલી રહ્યા છે અને આચાર સંહિતાની અંદર તમે આટલી મોટી ભીડ લઈને જઈ રહ્યા છો તો પોલીસ તમને રોકવાની છે, જે સ્વાભાવિક છે.
તમે આજે જોયું હશે, હું ધારાસભ્ય તરીકે અને અહીંના જિલ્લાના સદસ્ય હતા, તાલુકાના સદસ્ય હતા અને મારી સાથે ગ્રામ પંચાયતોના તમામ સરપંચો હતા. અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અમારા બજેટ જે બહારના લોકો આવીને અહીંયા એનજીઓ એજન્સીઓ જે હજમ કરી જાય છે, સગે વગે કરે છે, એની સામેની અમારી ઝુંબેશ હતી. અને અમે પણ પોતે જાણીએ છીએ આચારસંહિતા છે, કલેક્ટર કચેરીમાં અમે 10 જ જણ જવાના હતા. અમે તો ડીવાયએસપી સાહેબને મોવી એટલે સુધી કીધું કે સાહેબ અમને 5 ગાડી જવા દો, 5 ગાડીમાં જઈશું, બીજા નીચે ઉભા રહેશે અને અમે 5 થી 10 જણ કલેક્ટરશ્રીને આવેદન આપીશું. તો આમાં તો કઈ રીતે આવેદન પત્ર આપવામાં કઈ રીતના આચારસંહિતાનો ભંગ થાય? અમારી તો રજૂઆત કરવી પડશે ને. હવે આચારસંહિતા જ્યાં સુધી છે, આજે પીવાના પાણીની સમસ્યા અહીંયા ઊભી થઈ છે, આગજન્ય ઘટનાઓ ઘટે છે, અહીંયા ઘણા ગામોમાં આજે જવા માટેના રસ્તા બાકી છે, હમણાં શાળાઓ ચાલુ થશે, કુપોષણની સમસ્યા છે, સિકલ સેલની સમસ્યા છે, ઘણી શાળાઓના ઓરડા નથી તો લોકોએ ચૂંટણી બહિષ્કાર કર્યા છે, તો અમારે લોકોને શું જવાબ આપવાના? તો આ પાયાની મૂળભૂત જરૂરિયાતો માટે જ અમે રજૂઆત કરવા જતા હતા. અમારે કોઈ સાથે વ્યક્તિગત ઝઘડો નતો, તો અમને રજૂઆત કરવા કેમ દેવામાં નથી આવતા? લોકશાહીનું કેમ હનન થાય છે? અને અમે બધા લોકપ્રતિનિધિ હતા, અમે કોઈ અસામાજિક તત્વ કે કોઈ દેશદ્રોહના કામ કરનારા કે કોઈ બીજી પ્રવૃત્તિ તો કરવાના નહોતા. ભરૂચ પોલીસે અમને એવું કીધું કે અમારી બોર્ડર પર તમારે પગ નહીં મૂકવાનું. શું એ પાકિસ્તાની બોર્ડર હતી? અમારે ભરૂચમાંથી 2 કિલોમીટર રસ્તો જાય છે નર્મદા જવા માટે. તો ક્યાંક ને ક્યાંક આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને દબાવવાની વાત છે, પણ આવી રીતના નથી ચાલતું. પ્રજાના સુખાકારીના જેટલા પણ પૈસા આવે છે એ પ્રજાના ટેક્સના હોય છે, એનો યોગ્ય જગ્યાએ ઉપયોગ થાય એ અમારો હેતુ છે.
આપ કહી રહ્યા છો યોગ્ય જગ્યાએ ઉપયોગ થાય એ આપનો હેતુ છે, પણ અહીંયા સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે ને ચૈતરભાઈ કે આપ ભ્રષ્ટાચારનો આરોપ લગાવી રહ્યા છો, આ આરોપ કોના ઉપર? એ અધિકારીઓ ઉપર છે કે પછી એમને કોકની સાથે મળીને આખું પેમેન્ટ કરી દીધું છે અને હજી વિકાસને એ કામ જે છે એ થયા જ નથી? અને ધારાસભ્ય તરીકે તો તમે પણ આવો ત્યાં આગળ.
છેલ્લા 6.5 થી 7 મહિના આજે થશે હું અહીંયા ઉપસ્થિત નતો, ત્યારે મેં 6 મહિનાની પ્રગતિ રિપોર્ટ લીધા. હમણાં તમામ શાખામાંથી, ટ્રાઇબલમાંથી લાવ્યો, સિંચાઈમાંથી, આયોજન અધિકારીમાંથી, વન વિભાગની યાદી લાવ્યો છું, તાલુકાના ટીડીઓ પાસેથી. તો હમણાં મારી પાસે યાદી આવી, એમાં બધી ગ્રાન્ટો જે અમે આગળ આયોજનો કર્યા તે બધા ચેન્જ કરીને બધી ગ્રાન્ટો આ લોકો એજન્સીના ઇશારે કામો કર્યા છે. જેટલું આયોજન અમે જોયું બધા એજન્સીએ પ્રોપર સેટ કરીને કરેલું આયોજન છે. બધી બહારની એજન્સી છે, નવસારીની છે, સુરતના છે, વડોદરાના છે. તો આવી જ રીતના છેલ્લા કેટલાય વર્ષથી ચાલતું આવે છે, એ જ પ્રકારનું આ વખતે કરવા માંગે છે, પણ અમે એવું ચાલવા દેવાના નથી. મનરેગા હોય, જંગલ ખાતું, તમે વન વિભાગની વાત કરો, વન વિભાગે છેલ્લા 5 વર્ષમાં એક પણ નિવિદા પાડી નથી. એમના લાગતા વળગતાઓને 5 વર્ષથી કરોડો રૂપિયાના વાઉચરો બનાવીને પેમેન્ટ ચૂકવે છે, તો આ કેટલું વ્યાજબી છે? સરકારના ધારાધોરણનું શું થયું? સરકારની ગાઈડલાઈનનું શું થયું? તો આટલો બધો તો ભ્રષ્ટાચાર કઈ રીતના સાખી લેવાય? વન તલાવડીઓના 20-20 લાખ રૂપિયા એક એક તલાવડીના એમણે હમણાં કામ બતાવ્યા છે. આ ચાલુ વર્ષે એક પણ તળાવ એમણે ખોદ્યો નથી. તો શું વરસાદ આવશે પછી તળાવડા ખોદવાના છે? પેમેન્ટ તો લઈ લીધું એ લોકોએ. તો આટલો મોટો ભ્રષ્ટાચાર છે.
અચ્છા, પેમેન્ટ લઈ લીધું છે.
હા, પેમેન્ટ લઈ લીધું.
જી.
આ માર્ચમાં બધું પેમેન્ટ, કરોડોમાં પેમેન્ટ લઈ લીધું. એક એક તલાવડીના 20-20 લાખ રૂપિયા પેમેન્ટ એમણે આપેલી માહિતી છે. મેં મારા ઘર ખિસ્સાની વાત નથી કરતો. 5 દિવસની અંદર એમણે સહી સિક્કા કરીને આપેલી માહિતી છે, એ જ તમારી સામે હું મૂકું છું. આ મુખ્ય એન્જિનિયર સિંચાઈ વિભાગના એમણે જે ચૂકવેલું પેમેન્ટ છે 8 કરોડ 62 લાખ રૂપિયા ચેકડેમ, એ એમનું છે. એમણે સહી સાથે આપેલી માહિતી હું શેર કરું છું, તમે જોઈ શકો છો. આ નાયબ વન સંરક્ષક ડીસીએફ જે આપેલી માહિતી છે, એમણે જેટલા પેમેન્ટો કર્યા છે એમના નામજોગ છે. એમણે કરેલા પેમેન્ટની યાદી હું તમને નામજોગ બતાવી શકું છું. આ એમણે કરેલી કામો છે. મેં જે ગામમાં રહું છું, બોગજની બાજુમાં ગામ છે ઝાડોલી, ત્યાં 2 તળાવ કરેલા છે. એનું પેમેન્ટ એમણે રિસીવ કર્યું છે, પણ ગામમાં તળાવ નથી. ગામના લોકો 20 ઘર છે, તો એમને ખબર ના હોય ગામમાં જેસીબી આવે તો. આ પ્રકારના આખા ભ્રષ્ટાચારો એમણે કરેલા છે. અને આ કેટલા મોટા પેમેન્ટો, 20-20 લાખના પેમેન્ટો, કરોડો રૂપિયા, 18 કરોડનું છે આ. સાથે આ સરકારની ગાઈડલાઈન છે વિકાસશીલ તાલુકામાં કે તમે આ સદર માટે પૈસા વાપરી શકો છો, છતાં એ લોકોએ જે આયોજનો બહાર લીધા છે એમણે મને માહિતી આપી, આ હાઈ માસના એમણે હાઈ માસના પર હેડના 10 લાખનું ચુકવણું કર્યું. એ જ હાઈ માસ અમારી પંચાયતના સરપંચ 1 લાખ રૂપિયામાં મૂકે છે, તો 9 લાખ રૂપિયાનું શું કર્યું એ લોકો? તો આવા 10 ગણા આયોજન કરશે તો થોડું ચાલશે. પછી આ જિલ્લા આયોજન અધિકારી માહિતી આપી કે બાયોગેસ માટે ડેડિયાપાડામાં 45 લાખ રૂપિયા, સાગબારામાં 45 લાખ રૂપિયા, પર હેડે 1.5 લાખનું ચુકવણું કર્યું એ લોકોએ. એ જ બાયોગેસ બજારમાં તમને 25,000માં મળે છે, કોઈ પણ સરપંચ પણ 25,000માં ફિટ કરે છે. તો આવો ભ્રષ્ટાચાર થોડો અમે ચલાવી લેવાના છે. તો આ બધી અધિકારીઓએ આપેલી માહિતી છે, મેં મારા ખિસ્સાની જરા પણ વાત કરતો નથી. આદિ આદર્શ ગ્રામમાં સરકાર શ્રી 17/3/2022 નો ઠરાવ એવો છે કે ગ્રામ પંચાયતની સંમતિ લેવાની, ગ્રામ પંચાયત ગ્રામ સભાનો ઠરાવ હશે પછી જ કામ મંજૂર કરવાના. આ અધિકારીઓ તમે જોઈ શકો છો, આ 8 કરોડ 76 લાખનું, આ 13 કરોડ 30 લાખના વોટર ફેસિલિટી. હવે અમારા ગામમાં શું વોટર ફેસિલિટીની જરૂર છે? આ library with furniture in primary school 13 crore 30 lakh રૂપિયા. અમારે ત્યાં શાળાના ઓરડા નથી તો લાઇબ્રેરી ને ફર્નિચરનું શું કામ છે અમારે? આરો પ્લાન્ટ છે, બંક બેડ છે. હવે બંક બેડ ની અમારે પ્રાથમિક શાળામાં શું જરૂર છે? તો આવી રીતના કરોડોના આ લોકો પેમેન્ટો ચૂકવે છે અને એમના સહી સિક્કા છે. હું મારી ઘરની વાત નથી કરતો. તો આવી રીતના મારી 6 મહિનાની ગેરહાજરીમાં આટલા કરોડોનું કરી ગયા તો અમારે થોડું ચલાવવાનું છે. અમારે તો પ્રજાના પૈસા યોગ્ય જગ્યાએ ઉપયોગ થઈ જ જવાનું છે. મનરેગામાં 22 કરોડનું પેમેન્ટ ટીડીઓ કરી નાખ્યું મનરેગામાં મટીરિયલના. હવે એ એજન્સીએ કોઈ જગ્યાએ એક ગાડી કપચી નાખી નથી, કોઈ જગ્યાએ 100 ગુણ સિમેન્ટ ઉતારી નથી, તો 22 કરોડ શેના ચૂકવ્યા છે? વાઉચર પણ થોડું પેમેન્ટ થઈ જાય, એની રોયલ્ટી બિલ હોય, જીએસટી બિલ હોય. તો આ કૌભાંડો બહાર આવવા જોઈએ. એમાં જે પણ એજન્સી છે, જે પણ અધિકારીઓ પેમેન્ટ કર્યું છે એમને અમે ઓળખીએ છીએ, જેમની સહી છે એમને ઓળખીએ છીએ. તો એમના પર વિજિલન્સ તપાસ થાય, કડકમાં કડક કાર્યવાહી થાય, એમને ફરજ મુક્ત નહીં, ભ્રષ્ટાચાર અંતર્ગત એની પ્રોપર્ટી સીલ કરવામાં આવે, એટ્રોસિટી એક્ટ એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
આપ કહી રહ્યા છો કે આ એજન્સીઓએ ભ્રષ્ટાચાર કર્યો, આ એજન્સીએ સરકારે નક્કી કરેલી એજન્સી છે કે પછી સરકારના જે અન્ય જે ત્યાં નેતાઓ છે એમના દ્વારા નક્કી કરેલી એજન્સી છે અને નેતા અને અધિકારીઓ દ્વારા મળીને આ સ્કેમ કરવામાં આવ્યું છે? આપનું શું કહેવું છે?
આની પાછળ મોટો હાથ અહીંના પદાધિકારી સંગઠનના હોય એમનો હોય છે, પણ જવાબદાર કોણ હોય, કોની સહી થાય છે? તો અધિકારીઓ અને એજન્સી. અમે તો અધિકારીની એજન્સીને ઓળખીએ, ભાઈ જેના કહેવાથી કર્યું હોય એમનો વિષય છે, અમે જાણતા નથી. પણ મારા મત વિસ્તારના લોકોના આટલા કરોડો રૂપિયા તમે ટ્રાઇબલ લોકોના હજમ કરી જાવે તો કઈ રીતના ચલાવીએ અમે? એના માટે આજે અમને કલેક્ટર કચેરી પહોંચવા દીધા નથી, કેમ કે આનો રેલો છેક નર્મદા કલેક્ટર કચેરી અને છેક નર્મદા કમલમ સુધી જાય એવો છે. તો આવનાર દિવસોમાં પણ આવું જ થશે તો અમે કાયદેસરની એની માંગ કરીએ છીએ, ધરણા આંદોલન કરવા પડશે તો કરીશું. પછી પણ આ લોકો પર કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે તો આંદોલનના તમામ પ્રયાસો કરીશું અને એમને અમારા લોકોના પૈસા ફરી યોગ્ય જગ્યાએ વપરાય એ જ અમારા પ્રયાસો રહેશે.
અચ્છા, ટોટલ કેટલા કરોડનું આ આખું કરપ્શન કરવામાં આવ્યું છે?
આ તમે ઇરિગેશનથી માંડીને જેટલા પણ તમે જોયું હશે એમાં ઘણા આ જ વર્ષના 250 થી 300 કરોડનું અમારા વિસ્તારનું છે. એવા તો છેલ્લા 10 વર્ષના કાઢશો તો 1200-1300 કરોડનું કૌભાંડ બહાર આવેલું છે. અને આ કૌભાંડ કરવા વાળા એક જ લોકો છે. જે એજન્સી છે સંદીપ શાહથી માંડીને જે એ નવસારીના છે, એમની આખી એક ટીમ બને છે, આખી કંપની ફરે છે અહીંયા. તમે પેરાપીઠ હોય, આરો કુલર હોય, ફલાણો ભીકણો, આખું અંબાજીથી ઉમરગામ સુધી આ લોકોનું બહુ મોટું કૌભાંડ છે.
અને એની અંદર એ લોકો કરે છે કઈ રીતે? સરકારી એજન્સી પાસેથી મળીને પૈસા લે છે કે પછી જે ત્યાંના નેતાઓ છે એ નેતાઓ થકી અધિકારીઓ એને અપ્રૂવ કરતા હોય છે?
અહીંયા જે પણ પદાધિકારી હોય અમે કોઈને જાણતા નથી. અમે તો અમલીકરણ અધિકારીએ કર્યું જ કેમ, જે અમલીકરણ અધિકારી છે એ જવાબદાર છે, એની સહી આવે છે. અને જે એજન્સી છે એ પોતે એને બિલ રજૂ કરવાના હોય છે તે રજૂ નથી કરી શકતી, કેમ કે એને પરચેસ જ નથી કર્યું. એટલે અમે તો એજન્સીના અધિકારી પર કાયદેસરની કાર્યવાહી કરાવીશું. કોના કહેવાથી કર્યું છે તો અધિકારીઓ ખુલાસો કરશે.
અચ્છા, 2 દિવસ પહેલા જે બબાલ થઈ હતી એ પણ આ જ વસ્તુને લઈને થઈ હતી, તમારી ને મનસુખ વસાવાની?
ના, 2 દિવસ પહેલા જે થયું હતું, અમે તો આ માહિતી લેવા માટે ગયા હતા અને અમને ટીડીઓ શ્રીએ આ બધું અધિકારીઓએ આપેલી જ આ માહિતી છે, એમના સહી સિક્કાથી ફાઇલ આપી છે, એ જ આ માહિતી છે. પણ અમે તો મનસુખભાઈ સાથે એ જ બાબતની ચર્ચા કરતા હતા, પણ બીજા એમની સાથે 2-4 જણ હતા, એમની અમને શિખામણ આપવાથી થોડી વાતાવરણ તંગ બન્યું છે. પણ મેં તો મનસુખભાઈ અમારા વડીલ છે ને એના સાંસદ આટલા વર્ષોથી એમણે અહીંયા પ્રતિનિધિત્વ કર્યું છે, તો મનસુખભાઈને પણ વિનંતી કરું છું કે આ બાબતમાં એમને હું વિનંતી કરું છું કે મનસુખભાઈ પણ મને સહકાર આપે, અમે સાથે રહીને સરકારના ઉચ્ચસ્તરીય તપાસ માંગી શકીએ. અને આ જે ગ્રાન્ટ આવી રીતના વપરાયેલી છે, લોકોની ગ્રાન્ટ છે, તો લોકોના હિત માટે મનસુખભાઈને પણ હું વિનંતી કરીશ કે આમાં સરકારનું ધ્યાન દોરીને યોગ્ય તપાસ કરાવવી પડશે. અને એ મનસુખભાઈ કહેશે કે આપણે સીએમ ને મળવાનું જવાનું છે, તો અમે મનસુખભાઈ સાથે સીએમ ને મળવા પણ જઈશું, આદિજાતિ મંત્રીને પણ મળવા જઈશું અને એમના પ્રદેશ પ્રમુખ CR પાટીલનો પણ સમય માંગીશું. એમણે પણ હું ધ્યાન દોરીશ પુરાવા સાથે કે કયા વ્યક્તિએ ક્યારે શું કર્યું છે અને કઈ એજન્સીને કોણ લાવ્યું છે, બધી વિગત હું પ્રદેશ પ્રમુખને પણ આપીશ.
અને ડેડિયાપાડામાં થયું છે કે પછી આખા ભરૂચ લોકસભા જે સીટ છે બધે જ આ પ્રકારની કરપ્શન કરવામાં આવ્યું છે?
હાલ પૂરતું તો મેં નર્મદા જિલ્લા પૂરતી માહિતી કાઢી ત્યારે ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. હવે બીજા જિલ્લાની મને એકચ્યુઅલી આઈડિયા નથી, પણ જે નર્મદા જિલ્લાની મારી પાસે માહિતી આવી છે એ એમને આ સિગ્નેચરથી એમના સહીથી મને આપી છે અને જે સ્થળ પર નથી. વન વિભાગે જે પૈસા માર્ચની એન્ડિંગમાં ઉપાડી લીધા છે, એમણે એક પણ કામ કર્યું નથી અને એજન્સીના નામે પૈસા જમા કરીને ઉપાડી લીધા છે.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
તો આ હતા chaitar vasava, જેમનું સ્પષ્ટ માનવું છે કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે અને આ સરકારી એજન્સીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. સરકારી અધિકારીઓ જે છે તે પણ આની અંદર ઇન્વોલ્વ હોય તેવું તેમને લાગી રહ્યું છે. હવે તે આ આખા મામલે એક તટસ્થ ઇન્કવાયરી માંગી રહ્યા છે, જેને લઈને આજે આવેદનપત્ર આપવા ગયા હતા, પરંતુ આવેદનપત્ર આપતા પહેલા જ પોલીસે તેમને રોકી દીધા. આપ શું વિચારો છો? આજે ભ્રષ્ટાચારને લઈને chaitar vasava જે વાત કરી રહ્યા છે તે વાતની અંદર તમને શું લાગી રહ્યું છે કે તેની અંદર તથ્ય છે કે નથી, અને જે આરોપ લગાડી રહ્યા છે તે તથ્ય છે કે પછી પાયા વિહોણા છે? કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો. અને આપે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.